પરેશ મારું, rajkot બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ છું.
શું કહેશો, કોર્ટ ખાતે બાર એસોસિએશન દ્વારા ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, શું વિગત?
rajkot બાર એસોસિએશન દ્વારા આજરોજ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલ છે. આ ખેલ મહાકુંભની અંદર rajkot બાર એસોસિએશનના 125થી વધારે એડવોકેટ ભાઈ બહેનો વિવિધ ગેમની અંદર પાર્ટિસિપેટ થયેલ છે.
ખાસ તો એડવોકેટો લોકોના અને આરોપીના પ્રશ્નો માટે વ્યસ્ત રહેતા હોય, આજનો દિવસ કેવો રહેશે?
સામાન્ય રીતે એડવોકેટ જે હોય છે એ સ્ટ્રેસમાં જ લગભગ જીવતા હોય છે, પણ આજે એક સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ કરી અને સ્ટ્રેસ રિમૂવ થાય એ માટેનું આયોજન કરેલ છે. અમારી દ્રષ્ટિએ કદાચ સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમ વખત એડવોકેટ ફ્રેટર્નિટી માટેનો ખેલ મહાકુંભનું આ કદાચ પ્રથમ આયોજન છે.
ખાસ તો એડવોકેટની વાત કરીએ તો કેટલા લોકો ભેગા થયા છે અને કેટલા લોકોની વિજેતા રહે છે, વિજેતાને શું ફાયદો?
અમે વિવિધ 12થી વધારે ગેમોનું આયોજન કરેલ છે. આ ગેમોની અંદર ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ તરીકે જે કોઈ પાર્ટિસિપેટ થયા છે એ વિજેતા થાય. એ વિજેતા ઉમેદવારોને બેઝિકલી અમે શિલ્ડથી એમનું સન્માનિત કરી શિલ્ડ અમે એમને એનાયત કરશું.